શું?
ક્યાં નીકળ્યા?
હવે તો બાને એરપોર્ટે મૂકવા.
બાને એરપોર્ટે મૂકવા?
હા.
હે?
કેવું?
બાને એરપોર્ટે મૂકવા નીકળ્યા છીએ. બા બેસી ગયા છે. અરવિંદભાઈ આવ્યા છે.
બાજુમાં બેસી ગયા છે.
અરવિંદભાઈ એરપોર્ટે ઉપડ્યા છે.
હા, એ અરવિંદભાઈ.
હે, અરવિંદભાઈ એરપોર્ટે ઉપડ્યા છે. ટાટા ટાટા. નિવન, અરવિંદ સરખો દેખાય છે આમાં જોતો.
હા.
ટાટા ટાટા. બાને ટાટા કે છો કે ના?
બાને ટાટા કહી દેવ. બાને હજી ટાટા કહેવાની વાર છે કે.
ટાટા. આને લોકો બધા કે છે ગાડીઓને. ટાટા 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 દીકો ટાટા.
તાર જાવું છે ઇન્ડિયા બા સાથે?
મારો પાસપોર્ટ લીધો હોય તો 100%.
હા, પાછળ લઈને કેમ પરબાર બેસી જવાનું?
એમ કે મારે પાસપોર્ટ લીધો હોય તો હું 100% જાઉં, 100% જાવ એમ.
મમ્મી, તારો ફોન, પાસપોર્ટ, બે વસ્તુ જોઈ લે.
આ રહ્યો. ફોન ને પાસપોર્ટ જોઈ લીધો બેટા. ખિસ્સામાં છે.
બહુ ગમે ને તને ઇન્ડિયા?
અને
લે દેવાન, શું કહેતો હતો તું મને?
કોઈને હમણાં 100 રન થઈ જશે.
કેટલા થયા?
85.
હમણાં 100 થઈ જશે?
હા.
પણ એમાં કોહલી 100 કરી નાખશે, એમાં તું કેમ એટલો બધો હેપી થાતો?
ઇન્ડિયા વિન થશે એટલે.
ઇન્ડિયા વિન થશે એટલે? હે?
હા.
ઓકે.
બેટિંગ કરતો તો સ્ટાર્ટિંગમાં જ.
અને હજી કરે છે એમ ને?
હા.
ઈ કોહલી છે ભાઈ.
મમ્મા, જેને 5 પ્લેયર્સ આઉટ થયા, 5, પણ કોહલી એકેય વાર નથી થયો.
એને શું કહેવાય? ઓપનિંગ બેટ્સમેન કહેવાય કોહલીને. એ સ્ટાર્ટિંગ થી જે રમતા હોય ને એને ઓપનિંગ બેટ્સમેન કહેવાય.
અને છે ને, શુભમ ગિલ છે ને, એ આખા વર્લ્ડ નો બેસ્ટ બેટર છે, તો એ આઉટ થઈ ગયો પહેલી વારમાં.
નિવાન.
હા.
નિવાન, તાર જોઈશે? અત્યારે આપણે આખું ઘર રસ્તે છે. મારી એક હાટુથી બોલ.
કેમ આખું? હા, છે કે આખું ઘર એ નિવાન.
એટલે શું?
આપણે બધા છે ને બાર માટે એરપોર્ટે મૂકવા બધા જાય.
એમ નહીં, આપણે આખા ઘરમાં કોણ કોણ આવે? આપણે એટલા, અને બીજું ઇન્ડિયાથી કોણ આવે?
બા.
ઇન્ડિયાથી આપણા ઘરમાં કોણ આવે બીજું?
અંકલ એ અમદાવાદ જાય છે અત્યારે.
ઈ બાને લેવા માટે અમદાવાદ આવે છે.
ઈ લેવા માટે જાય છે.
ધર્મેન્દ્ર અંકલ ને ઈ આપણા ઘરમાં આવે ને આખા ફૂલ ફેમિલીમાં?
હા.
હા, તો બા એમ કે છે કે અત્યારે આખું ઘર રસ્તામાં છે, એટલે શું આપણે અહીંયાથી બધા બાને મૂકવા માટે જઈએ છીએ અને ધર્મેન્દ્ર અંકલ ને હેતલ આંટી ને પ્રિશા ને ઈ બધા બાને લેવા માટે અમદાવાદ આવે છે, એટલે ઈ તેને અત્યારે રસ્તામાં છે અને આપણે અત્યારે રસ્તામાં છીએ.
ઓલા લેવા માટે આવે છે. રસ્તે છે.
સમજાણું?
હા.
એટલે બા કહે છે કે આખું ઘર રસ્તે છીએ અત્યારે.
છે જ ને તઈ.
બાની.
બારું થોડું હાલે.
શું યસ?
ઇન્ડિયા વિન થયું અને વિરાટ કોહલીએ 100 રન કર્યા.
અરે અરે, તો ઈ ઓલ
સેન્ચુરી કહેવાય, શું કહેવાય એને? સેન્ચુરી કરી.
સેન્ચુરી કરી વીરે, તો એક્ઝેક્ટ ઇન્ડિયા વિન થયું ને વિરાટ કોહલીના 100 ફિનિશ છે, એવું થયું?
હા.
ઓલા આઈઆઈટી બાબાએ તો કીધું હતું.
હવે બાપાને ઠેકી નખાય ટાણે.
આઈઆઈટી બાબાએ કેવી કહેવાય ભવિષ્યવાણી કરી હતી કે 23 તારીખે ઇન્ડિયા કોઈ સંજોગોમાં નહીં જીતે. આમ ઓલી બાજુથી લ્યો, અહીં વચ્ચે રાખો એટલે આ દેખાય જો.
ત્યાં સાઉથ ટર્મિનલમાં જાવ છે આપણે.
ક્યાં છે? યસ.
આમ જો.
સાઉથ ટર્મિનલ, ચાલો.
કેટલા માળનું છે?
ઈ પાંચ પાંચ છ માં.
એ ભાગ ક્યાં જાશે કરતો કરતો?
100 રૂપિયા લેવું છું એટલે હવે બીજી ટ્રોલી લેવા.
શું લે છો?
100 રૂપિયા છૂટા પડ્યા.
આ 100 રૂપિયા દેવાના.
એટલે હું કરે છે?
1 પાઉન્ડ જોતું પડે ટ્રોલી કરવા.
કેમ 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 બાને કેમ? મમ્મી કેવો પાકો જ જોયું, ટ્રોલી માટે 1 પાઉન્ડ જોઈએ એટલે એને તમને એમ કીધું 100 રૂપિયા જોતા પડે.
તને કહું એ બિપિન વાર છે.
જો ટ્રોલી લઈ.
ગાઈસ, તો બા જો ટ્રોલી લઈને જાય છે ઇન્ડિયા.
હવે તો જાવું જ જોઈએ ને ભાઈ.
હે?
હેલો ગાઈસ, હવે આપણે બધા ઇન્ડિયા બાને લઈ જવાના છે.
બાને ઇન્ડિયા લઈ જવાના છે એમ? બા જો રેડી, તારે કોટ બોટ પહેરીને થઈ ગયા છે ઇન્ડિયા જવા.
એમાંથી માંથી નહીં એવું હોય.
હાલો, આ સામે તો ઓલી ટોલી પડી ને. ભાઈ, હું બેગ લઈ લઉં, તું જા.
બે કેમ લે?
વાલેલું?
તારથી થોડો ઉપડે.
વાહ.
બાને લેવા દે દીકો.
હા, ભૂલી ગયો પાછા આમ.
તું તારથી ન ઉપડે. મમ્મી, હું લઈ લઈ, લેવા દો ને, તમે જોશો હો પાછા.
પાછા 100 રૂપિયા દેવાના.
હા, અહીં અંદર.
કોણ આર્મી નહોતી?
આપણે ઇન્ડિયા, ચલો ચાલો ચલો.
કયો ફ્લોર ડેડી?
ઈ જે હોય ફ્લોર ઈ. નિવાન સાઈડમાં રહેતો. નિવાન, આ બાબલું જો તો લટકે ઈ. આમ રહ્યો તો મમ્મી થોડા આમ જો, આ બાબલું જો આગળ બધું ઢાંકી બાકીને બેસી ગયું છે.
ના, તું.
હે?
આર્મી.
ઈ જો બાબલું જો.
લેવલ 2 આવી ગયું. ચાલો. હું.
મે
તો અહીંયા અંદર જતાં પહેલાં કીધું કે બા સાથે થોડા ફોટોગ્રાફ્સ લઈ લઈએ. નિવાનભાઈની બહુ ઈચ્છા હતી કે નહીં મમ્મા, થોડાક આપણે ફોટો પાડીએ, પછી આપણે બધા અંદર જઈશું. તો અમે બા સાથે થોડાક ફોટો ક્લિક કર્યા અને પછી અમે બધા અંદર જવા માટે નીકળી ગયા.
વાંકી જા.
ધીમે આવું નિવાન, હું પડી જાવ.
હા, હજી આખું સમ કે હોય.
આર્મીન, ડેડી બોલાવે જો, પાછળ કોઈ હોય નહીં કે જો.
જો ડોગી આગળ એને દેખાય ને, એનો વિડીયો ઉતારો.
ડોગી ક્યાં છે હારું? આવે જ છે.
ઓલો છે ને ગાય.
Has anybody got a pen?
અહીંયાથી નો એન્ટ્રી હોય અમારે.
ક્યુ નથી એટલે બાનો વારો તો બહુ મોટી ક્યુ નથી, એટલે બહુ મોટી ક્યુ નથી એટલે જલ્દી વારો આવી જાય.
હા, જલ્દી.
જો ને, પણ આટલું જ છે, આટલું જ. બાકી તો કેવડી લાંબી ક્યુ હોય, એટલે બાનો વારો હમણાં આવી જશે. હે, બાનો વારો હમણાં આવી જશે છે ને, મેં કીધું ને હમણાં બાનો વારો આવી જશે, નાની ક્યુ છે.
છે તારી જેમ.
જો બારનું ચેકિંગ કરવા માંડ્યા છે, જો ડેડી, હે ને કરવા માંડ્યા છે ને.
Yeah, I want to check my wife ticket. Is the EBP number is 8.
તો ખાલી ચલાવો, ખાલી.
આ સામાનને લઈને ક્યાં ઉપડ્યા? હે, આ મોટો સામાન ક્યાં ઉપડ્યો?
આર્મીન દાંત કાઢે તારા, આર્મીન દાંત કાઢે.
આ મોટો સામાન ક્યાં જાય છે?
ભાઈ આલમ બેઠો એમ.
હે નિવાન, આ મોટો સામાન ને બા ક્યાં લઈને ઉપડ્યા?
હું તો મોટો મોટો.
ઇન્ડિયા.
હાલો વે કરવા.
ઓકે, લઈ જા જા. ભયું બાને વોશરૂમ લઈ ગયો તો જો, બાને ભયું બે ચાલ્યા આવે છે. એ ભયું તો મોટો થઈ ગયો હે, બાને વોશરૂમ લઈ ગયો તો. ક્યાં ક્યાં ગયો તો? ક્યાં લઈ ગયો તો બાને? ટોયલેટમાં? વોશરૂમ? તો મોટો થઈ ગયો હે તું તો, બાને ટોયલેટ લઈ જવા માંડ્યો, વોશરૂમ લઈ જવા માંડ્યો. હા, મિનિસમાંથી આમ કેટલું બધું દૂર છે, એટલું બધું તું એકલો જઈશ? ના ના ના, ડેડી આવે પછી. નિવાન, no Nivaan, you not allowed. Nivaan, come back. Nivaan, come back. જલ્દી આવ પાછો. એકલા જવાય કોઈ દિવસ? હે, પડતો નહીં, જલ્દી ચાલ.
એકલાનું જ હોય દીકુ. હમણાં ડેડી વોશરૂમ ક્યાં ગયા છે ને, એ આવે ને એટલે તને લઈ જાય. પછી તારે જે જોતું હોય ને એ લઈ લેજે. બા માટે કંઈક લેતો આવજો, ઓકે? જ્યુસ ને એવું કંઈ. હા.
ત્યાં છે ને એમ્બ્યુલન્સમાં છે ને મારું આમ મારું માથું બનાવ્યું છે, નિવાન સેકન્ડ માથું, એ લઈ આવું.
જાને, એક લાફો મારીશ ને હમણાં. મસ્તી કરતો પાછો તો નિવાન સેકન્ડ માથું કે. હા, લઈ આવજે ને ખાઈ લેજો, ઓકે?
હેરાન ન કરતો.
ચાલો, બાને હવે બાય કહી દે દીકુ.
હો કાના. ફોન કરજે તું.
રોમાં કે બાને કે રોમાં, રોવાય નહીં કે.
હા હા.
રોતા નહીં હવે. હા, હવે.
મારી પૈસા જો હેરાન કરાવતી.
બાને કે છાના રહી જાવ, રોવામાં કે બાને કે રોવામાં મત દીકો. ચાચા ચાચા. ચાચા કઈ ચાચા કે છે બાને, ટાટા કે છે માં દીકો. ચાચા ચાચા.
દીકરો ડાયો ડાયો થઈ જજો.
જીજાજી જીજાજી ને બસ મમ્મી, હવે તો કઈ રોમાં હાલો. તને રોવું આવવા માંડ્યું છે હે? હા, તો ડાયો જ થઈ ગયો છે.
લેસન કરી લેજે, ભાઈને હાચવજે હો. હો, દીદી કે દી હુઈ જાય છે, ઉઠી જાય.
હગી કર લે બાને, હગી કર લે. તારા હાથ કર લે, તારા હાથ લે. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહી દે બાને. બસ મમ્મી, હવે રોતા નહીં, ચિંતા કરતા નહીં કાંઈ. હા, કાંઈ વાંધો નહીં. હવે તમે કાંઈ ઉપાધિ કરતા નહીં. ચાલો, બસ હાલો મમ્મી, હવે ચા.
તો તને દેખાતા હતા? તો બાઈ કહી દે, દેખાતા હોય તો.
ક્યાંથી? બાને મન ન દેખાતા હોય કે?
બાને નો હવે ત્યાંથી દેખાય દીકરી, જતા રહ્યા હવે. નીકળી ગયા દીકો, ન દેખાય. હાલો એમ બિપિન, મમ્મીને ફોન આપી દે. નીવો, હવે આપણે બેક ટુ હોમ.
હા.
બાને મૂકીને.
હા.
આમ જો, થાકી ગયો?
ના.
હવે તોફાન નથી કરવાના ને? આર્મીન જો હાલા કરી ગયો છે. આર્મીન થાકી ગયો. આમ જો, કેવો સુઈ ગયો છે, કેવો ક્યુટ લાગે છે જો.
બા છે ને આ બધું થાય છે.
બા હજી નો સુતા હોય દીકુ, હજી તો ફ્લાઇટમાં બેઠા છે. હરમીન જો કેવો સુઈ ગયો, થાકી ગયો એટલે.
તારે ઓલી ખાવી છે ની વાત તો કે
જો, on the way to home.
સો ઘરે આવીને નિવાન વોઝ સો ટાયર્ડ, સો એ જમીને સીધો સૂઈ ગયો અને આર્મીનભાઈ થોડું પ્લે કરે છે. એ રસ્તામાં સૂઈ ગયો હતો એટલે હવે ઊંઘ નહીં આવે ઝટ કરીને. પણ આ સાથે જ હું મારો વ્લોગ અહીંયા ફિનિશ કરું છું અને if you like it, then please like, share and subscribe our YouTube channel. Good night. જય શ્રી કૃષ્ણ.